નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ફરી હું તમારા માટે એક GSSSB બે હજાર પચીસની જાહેરાતની માહિતી સાથે આવી ગયો છું. તો અહીં આપણે જગ્યાનું નામ જોઈએ તો અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત માટે GSSSB એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. તો આ વિડીયોની અંદર આપણે અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત ભરતી બાબતેની સંપૂર્ણ માહિતી જોવાના છીએ. જો તમને આ સંપૂર્ણ માહિતીનો વિડીયો સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. તો મિત્રો, ચાલો જોઈએ આપણે GSSSB ભરતી બે હજાર પચીસમાં અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત માટેની સંપૂર્ણ માહિતી. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે GSSSB ગાંધીનગર દ્વારા માર્ગ અને મકાન વર્તુળ કચેરી ગાંધીનગર હસ્તકની અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ ત્રણ સંવર્ગની કુલ એકાવન જગ્યાઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસ વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ H T T P S Ojas dot Gujarat dot G O V dot in અને H T T P S G S S S B dot Gujarat dot G O V dot in website પર તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસથી તારીખ દસ દસ બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજીપત્રક પરીક્ષા ફી ઓનલાઈન ભરવાની છેલ્લી તારીખ બાર દસ બે હજાર પચીસ રહેશે. ભરતી પ્રક્રિયા સંબંધીની તમામ સૂચનાઓ મંડળની website H T T P S Ojas dot Gujarat dot G O V dot in અને H T T P S G S S B dot Gujarat dot G O V dot in પર મૂકવામાં આવશે. તેથી સમયાંતરે મંડળની વેબસાઇટ અચૂક જોતા રહેવું. ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરતા સમયે પોતાના અસલ પ્રમાણપત્રો પોતાની પાસે રાખવા જરૂરી છે, જેથી અરજીપત્રકમાં સાચી માહિતી ભરી શકાય. નોકરીની જાહેરાત માટે તમે અમારી વેબસાઇટ ડબલ્યુ ડબલ્યુ જોબ સરકારીની પણ અચૂક મુલાકાત લો. અમારી વેબસાઇટની અંદર તમને ગુજરાત સરકાર અને ભારત સરકારની વિવિધ ભરતી જાહેરાતોની સંપૂર્ણ માહિતી ગુજરાતી ભાષામાં ઉપલબ્ધ થશે. જોઈએ વેકન્સી અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ ત્રણ પોસ્ટ બે હજાર પચીસમાં કેટલી જગ્યાઓ માટે ભરતી થવાની છે. તો મિત્રો, અહીં ખાતાના વડાની કચેરી, માર્ગ અને મકાન વર્તુળ કચેરી. કુલ જગ્યાઓની વાત કરીએ તો એકાવન જગ્યાઓ માટે ભરતી થવાની છે. બિન અનામત ઉમેદવારો માટેની બાવીસ જગ્યા છે. આર્થિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે જીરો પાંચ જગ્યા છે. અનુસૂચિત જાતિ માટે ચાર જગ્યા છે, જ્યારે અનુસૂચિત જનજાતિ માટે સાત જગ્યા છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે તેર જગ્યા છે. હવે મિત્રો, અહીં મહિલાઓ માટે જે અનામત જગ્યાઓ છે તેની વાત કરીએ તો બિન અનામત કેટેગરીમાં મહિલાઓ માટે જીરો સાત જગ્યા છે. આર્થિક રીતે નબળા વર્ગની મહિલા ઉમેદવારો માટે એક જગ્યા છે. અનુસૂચિત જાતિ માટે એક જગ્યા છે. અનુસૂચિત જનજાતિ માટે બે જગ્યા છે, જ્યારે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની મહિલા ઉમેદવારો માટે કુલ ચાર જગ્યાઓ છે. દિવ્યાંગ ઉમેદવારો માટે કોઈ જગ્યા નથી, ત્યારે માજી સૈનિકો માટે કુલ પાંચ જગ્યાઓ પર ભરતી થવાની છે.
હવે મિત્રો, અધિક મદદનીશ ઇજનેર વિદ્યુતમાં અરજી કરવા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ક્રમ નંબર એકમાં સરકાર માન્ય કોઈપણ યુનિવર્સિટીમાં ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ અથવા સરકાર માન્ય સમકક્ષ લાયકાત હોવી જોઈએ. ક્રમ નંબર બે ઉપર જે સૂચના છે કે ગુજરાત સિવિલ સર્વિસ વર્ગીકરણ નિયમ ઓગણીસો સડસઠમાં નિર્ધારિત કમ્પ્યુટર એપ્લિકેશનનું મૂળ જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ત્રણ નંબરની જે સૂચના છે કે ગુજરાતી અથવા હિન્દી આ બંને ભાષાઓનું પૂરતું જ્ઞાન ઉમેદવાર ધરાવતા હોવા જોઈએ. હવે મિત્રો, જે ઉમેદવારો અરજી કરે છે તેમની નાગરિકતા શું હોવી જોઈએ? તો ઉમેદવાર ભારતનો નાગરિક હોવો જોઈએ અથવા ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી નિયમ ઓગણીસો સડસઠના નિયમ સાતની જોગવાઈ મુજબની રાષ્ટ્રીયતા ધરાવતા હોવા જોઈએ. અહીં વય મર્યાદાની વાત કરીએ આપણે તો અરજી કરવાની છેલ્લી તારીખે ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. સામાન્ય વર્ગના મહિલા ઉમેદવારો, અનામત વર્ગના પુરુષ તથા મહિલા ઉમેદવારો, માજી સૈનિક અને દિવ્યાંગ ઉમેદવારોને સરકારના નિયમ અનુસાર વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. હવે મિત્રો, અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ ત્રણમાં જે ઉમેદવારો પાસ થઈને નોકરી લાગે છે તેમને પગાર ધોરણ શું મળશે? તો પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ ઓગણપચાસ હજાર છસો રૂપિયા મળવાપાત્ર થશે. આ ઉપરાંત પાંચ વર્ષના અંતે ઉમેદવારોની સેવા સંતોષકારક જણાયેથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના ઓગણચાલીસ હજાર નવસોથી એક લાખ છવ્વીસ હજાર નવસો લેવલ સાતના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મળવાપાત્ર થશે. પરીક્ષા પદ્ધતિ વાત કરીએ મિત્રો અહીં તો સામાન્ય વહીવટી વિભાગના ઠરાવ મુજબ સીધી ભરતીથી જગ્યાઓ ભરવા માટે ઠરાવેલી પરીક્ષા પદ્ધતિ અનુસાર પરીક્ષા એક તબક્કામાં હેતુલક્ષી પ્રકારની લેવામાં આવશે. આ પરીક્ષા પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં લેવામાં આવશે. અહીં મિત્રો, પાર્ટ એ ની અંદર કયા કયા વિષયોમાંથી પ્રશ્નો પૂછવામાં આવશે તે જોઈએ તો ક્રમ નંબર એકની અંદર તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. ક્રમ નંબર બે ની અંદર ગાણિતિક કસોટીઓ ત્રીસ ગુણની પૂછવામાં આવશે. આમ કુલ પ્રથમ પાર્ટની અંદર સાહીઠ પ્રશ્નો અને સાહીઠ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. પાર્ટ બી ની વાત કરીએ તો મિત્રો, ક્રમ નંબર એકની અંદર ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન ત્રીસ ગુણના પૂછવામાં આવશે. ક્રમ નંબર બે ની અંદર જે વિષય છે તે સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો, એના એકસો વીસ પ્રશ્નો પૂછવામાં આવશે. આમ કુલ મળીને એકસો પચાસ માર્ક્સની પરીક્ષા હશે. અભ્યાસક્રમની વિષય વસ્તુની વાત કરીએ તો મિત્રો, શૈક્ષણિક લાયકાત મુજબનો અભ્યાસક્રમ રહેશે. હવે મિત્રો, અહીં પરીક્ષાની અંદર મેળવેલા માર્ક્સના આધારે કઈ રીતના પરીક્ષામાં ગણતરી કરવામાં આવશે તેની માહિતી આપવામાં આવી છે. તો પાર્ટ એમાં કુલ સાહીઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં કુલ એકસો પચાસ પ્રશ્નો એમ કુલ બસો દસ પ્રશ્નો પૂછવામાં આવશે. પાર્ટ એ અને પાર્ટ બી બંને માટે સંયુક્ત રીતે કુલ ત્રણ કલાક એટલે કે એકસો ને એંસી મિનિટનો સમય તમને આ પરીક્ષાની અંદર મળવાપાત્ર થશે. એમસીક્યુ એટલે કે મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન પદ્ધતિમાં ખોટા જવાબ આપવાના સંજોગોમાં પ્રશ્નને ફાળવેલા માર્કના એક ચતુર્થાંશ માર્ક ઉમેદવારે મેળવેલ ગુણમાંથી ઓછા કરવામાં આવશે, એટલે કે નેગેટિવ માર્ક પદ્ધતિ અપનાવવામાં આવશે. પરીક્ષા પૂર્ણ થયેથી મંડળ દ્વારા પ્રોવિઝનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવશે. પ્રોવિઝનલ આન્સર કી સંબંધે ઉમેદવાર દ્વારા મેળવેલા વાંધા સૂચનો ધ્યાને લઈ ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવશે. ફાઇનલ આન્સર કીમાં કોઈપણ કારણોસર પ્રશ્ન રદ કરવામાં આવે તો તેવા સંજોગોમાં રદ થયેલા પ્રશ્નના ગુણની બાકી રહેલી ગુણભારમાં પ્રોરેટા મુજબ ગણતરી કરવામાં આવશે. ઉમેદવારોએ પ્રશ્નનો સાચો જવાબ આપશે તો તે પ્રશ્નને પ્રોરેટા અનુસાર ફાળવેલા ગુણભાર મુજબ ગુણ આપવામાં આવશે. ખોટા જવાબ આપવાના સંજોગોમાં પ્રશ્નને પ્રોરેટા મુજબ જે ગુણભાર આપવામાં આવેલ હોય તેના એક ચતુર્થાંશ માર્ક ઉમેદવારે મેળવેલ ગુણમાંથી ઓછા કરવામાં આવશે. હવે મિત્રો, અધિક મદદનીશ ઇજનેર વર્ગ ત્રણમાં એપ્લિકેશન ફી કેટલી ભરવાની રહેશે? તો સામાન્ય વહીવટી વિભાગના પત્રમાં થયેલી જોગવાઈ મુજબ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવતી સીધી ભરતીની તમામ પરીક્ષાઓ માટે પરીક્ષા ફીનું ધોરણ નીચે મુજબ રહેશે. હવે મિત્રો, અહીં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના તમામ પરીક્ષાઓ માટે પરીક્ષા ફીનું ધોરણ આ પ્રમાણે છે. તો બિન અનામત વર્ગના ઉમેદવારો માટે રૂપિયા પાંચસો ભરવાના રહેશે, જ્યારે અનામત વર્ગના તમામ ઉમેદવારોએ રૂપિયા ચારસો પરીક્ષા ફી પેટે ભરવાના રહેશે. આ પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત કરવામાં આવશે. ઓનલાઈન પરીક્ષા ફી ભરવાની છેલ્લી તારીખ બાર દસ બે હજાર પચીસ રહેશે. ત્યારબાદ મંડળ દ્વારા કોઈપણ સંજોગોમાં અન્ય કોઈપણ રીતે લેટ ફી લેવામાં આવશે નહીં. નોંધ: પરીક્ષા ફી માટેની ફી ઓનલાઈન માધ્યમ સિવાયના કોઈપણ માધ્યમથી સ્વીકારવામાં આવશે નહીં, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવા વિનંતી છે. હવે મિત્રો, અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ ત્રણમાં અરજી કરવા માંગતા ઉમેદવારોએ અરજી ફોર્મ કઈ રીતના ભરવાનું રહેશે? આ જાહેરાતમાં અરજી કરવા માંગતા ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ માટે ઉમેદવારોએ H T T P S Ojas dot Gujarat dot G O V dot in website પર તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસથી તારીખ દસ દસ બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે મિત્રો, જે ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરવા માંગે છે તેમણે નીચે આપેલા દસ સ્ટેપને અનુસરવાના રહેશે. આ દસ સ્ટેપ અનુસરશો એટલે તમે ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ પોતાની જાતે પોતાના મોબાઈલમાં ભરી શકશો. હવે મિત્રો, અહીં GSSSB અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ ત્રણ બે હજાર પચીસમાં ઉમેદવારો માટે મહત્વની તારીખોની વાત કરીએ તો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની શરૂઆતની તારીખ છે છવ્વીસ નવ બે હજાર પચીસ. ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે દસ દસ બે હજાર પચીસ. ઓનલાઈન અરજી ફોર્મ ફી ભરવાની છેલ્લી તારીખ છે બાર દસ બે હજાર પચીસ. સંભવિત ઓનલાઈન પરીક્ષા તારીખ મંડળની website H T T P S G S S B Gujarat dot G O V dot in પર મૂકવામાં આવશે. હવે મિત્રો, અહીં અધિક મદદનીશ ઇજનેર વર્ગ ત્રણમાં ફોર્મ ભરતા ઉમેદવારો માટે મહત્વની વેબસાઇટ કે લિંકની વાત કરીએ તો જાહેરાત માટે તમારે H T T P S Ojas Gujarat dot G O V dot in પર જવાનું રહેશે. ઓનલાઈન અરજી કરવા માટે તમારે H T T P S Ojas dot Gujarat dot G O V dot in પર જવાનું રહેશે. GSSSB ઓફિશિયલી વેબસાઇટની વાત અહીં કરીએ તો H T T P S G S S S B dot Gujarat dot G O V dot in એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિશિયલી વેબસાઇટ છે, જેની તમારે અચૂક મુલાકાત લેતા રહેવાનું રહેશે. વિઝિટ કરો તમે અમારી ગુજરાતી વેબસાઇટને. તો ડબલ્યુ ડબલ્યુ જોબ સરકારી ડોટ ઇન નામની જે અમારી ગુજરાતી વેબસાઇટ છે, જેની અંદર તમને ગુજરાત સરકાર અને ભારત સરકારની વિવિધ ભરતી પરીક્ષાઓની સંપૂર્ણ માહિતી ગુજરાતી ભાષામાં ઉપલબ્ધ થશે. તો જરૂરથી તમે અમારી વેબસાઇટની પણ ચેકઆઉટ કરી શકો છો. આ બ્લોગની અંદર આપવામાં આવેલી માહિતી મૂળ જાહેરાતને સંદર્ભમાં લખીને લખવામાં આવેલી હોય તો આમાં નાની મોટી ખામી રહેવાની સંભાવના રહેલી છે. તો અરજી કરતા ઉમેદવારોએ પ્રથમ ઓફિશિયલી જાહેરાતને ડાઉનલોડ કરી અને તેનો અભ્યાસ કર્યા પછી જ અરજી કરવાની રહેશે. તો મિત્રો, તમને અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ ત્રણની ભરતીની માહિતીનો વિડીયો સારો લાગ્યો હોય તો તમે અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.